ઝાલાવાડના સુપ્રસિદ્ધ અને પવિત્ર યાત્રાધામ ચોટીલામાં આજે ચૈત્રી પૂનમ નિમિત્તે ભાવિક ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. પૂનમ ભરવા આવતા શ્રદ્ધાળુઓ જય માતાજીના નાદ સાથે ડુંગર ચડતા જોવા મળ્યા હતા. વહેલી સવારથી જ ભાવિકો ઉમટી રહ્યા હતા. તળેટીથી લઈને ડુંગર પર બિરાજમાન માતા ચામુંડાના મંદિર સુધી ભાવિક ભક્તોના માનવ મહેરામણથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સુરેન્દ્રનગર ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના અનેક જિલ્લામાંથી શ્રદ્ધાળુઓ માતા ચામુંડાના દર્શનાર્થે પહોંચ્યા હતા. વિવિધ જિલ્લામાંથી પગપાળા ચોટીલા દર્શન કરવા આવેલા ભાવિકોએ ચામુંડા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો વિવિધ જિલ્લામાંથી જુદા જુદા સંઘ પણ પદયાત્રા કરીને ચોટીલા પહોંચ્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. પોલીસ તંત્રએ પણ ભાવિકોને અડચણ ન પડે તે રીતે બંદોબસ્ત ગોઠવી ફરજ સાથે સેવા સહકાર આપ્યો હતો. ભાવિકોના જય માતાજીના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.